જય માતાજી. ખરેખર બહુ ખુશી કહેવાય અને લગભગ 4 વર્ષ પહેલાં ભરતસિંહે ડીપી પર ફોટો મેલ્યો હતો ફોર્ચ્યુનરનો અને ભૂપતસિંહ બેનો ફોટો હતો અને કે ભવિષ્યમાં પણ ફોર્ચ્યુનર લાવશે આપણે. તો ખરેખર એક ફોટો મેળવાથી પણ આપણું સપનું પૂરું થઈ ગયું. તો ભરતસિંહ આજે ફોર્ચ્યુનર ગાડી લાવ્યા છે, તો આખી ટીમ ખુશ છે, આખું કુટુંબ ખુશ છે. તો જય પૂર્બાભાઈ અને તમારા બધાનો સપોર્ટ અને મા બાપના આશીર્વાદ અને પૂર્બાભાઈની કૃપા, તો આવા નવા કોમ થતા રહેશે. જય માતાજી.
તો આપણે ઘડી ઘડી પછી ફોર્ચ્યુનર બતાવીએ, જેમ કે હાલ લગાવી હતી, હાલ લગાવી પછી બતાવીએ.
તો હવે આપણે ફોર્ચ્યુનરનું મુહૂર્ત કરવાનું છે, તો મુહૂર્ત બતાવીએ.
આજ લગભગ હું 6 વાગે ઉઠ્યો, જેમ કે વહેલા બહાર જવાનું હતું ને આપણે.
બધા એ મારા હાથ આવ્યો અંદર કેમેરા.
આપણે નહીં આવે છે.
હા, લઈ દઉં હાલ જ. દિલો આપણે ગાડી હારું લગાવે સાલ જો.
થોડું બોલો, થોડું બોલો.
બોલે ને, બોલે ને. આજે ગાડી અમન બોલતે શીખવાડી યાર આજકાલના.
ધીમું ધીમું બોલે એમ કોઈ બી કહેતા ને બોલો કે બી કોઈ કહી દે મને. હે, ડરનો માહોલ હે કોઈ?
બગડી જાય.
તમારી દીકરીના પગલા પડાવી દો હવે.
માતાજીનું મુહૂર્ત કરી પછી અમારા જાહલબાના પગલા પાડવાના છે.
તૈયાર થઈને આવી ગયા વહેલા જો.
પેલા તો મૂડ નતો ચાલતા.
હવે આવી ગયું ને?
હે, કની ગાડી હારી?
સંધ્યાની.
બોલો પૂર્વાભાઈ સધી માત કી જય. બોલો રામભાઈ માત કી જય. બોલો હર્ષિત ભવાની માત કી જય.
મૂડ નહીં આવવાનો. કીધું મને રીલ મળે છે, કીધું મૂડ નહીં આવું.
હવે ચીડે ચીડે ચીડે.
ફેર લે એટલે અમે આમાં જો હારું વિડીયો ઉતારતા. દરરોજ મોટું ધોયા વગર આવ્યો આજ વ્લોગ લેવા.
આટલા વાગે તને થોડું દાતન કરીને આવ્યો છું.
ગાડીના ઓરિજિનલ માલિક તો તમે છો.
હા, તેમ બાપુ અમારો.
લા ચાવી.
સેલ મારજો બાપા, સેલ મારજો.
સેલ મારો ને પડી મોસા.
આવતારો અંદર ગાડીમાં આવતારો. લાવો ચાવી લાવો.
સેલ મારો ને પડી મોસા ટાળો હડો.
ના, એ તો આપણે પણ જવાનું સાથ દારે નહીં.
એ ભાવ જગ્યા આલજે.
એ બળવંત વાટકી લાવજે.
ના, બળવંત કે નહીં.
આની વાટકી એની બળુબા જોડે.
કંકુની વાટકી લાવજો.
કમ્પ્લીટ.
પેલી ચુંદડી જતા ના.
ચોક ઊભું કરી દે મેદાનમાં.
પડી નથી.
ભરત છે, ભરત નથી મનમાં.
જોજે દિલા નૂટન.
ન્યૂટન.
કલેજને બ્રેક દબાઈ.
એને જે ઉપર જ નહીં અમનું કઈ.
પ્લસ દવા સાહેબનું બટન દબાવો.
બટન છે વાળી.
હારી દબા.
લો ભા ઘેર પેલો કઈ જ દેખાય.
એ તો દબાઈ રાખો.
એ તો દવાઈ છે, દબાઈ રાખવું પડે.
ભાઈ ભાઈ, ના, એક જ દોડ દબાવો. ફેરથી દબાવો. નહીં, આ કલર દબાવો.
દબાઈ દબાઈ.
કલર દબાવો. ચાવી ક્યાં હોય?
ન્યુટ્રલ છે ને ગાડી?
એમ કે બરીક પર શું પગલા ખાવાનું?
અરે કલેજ નહીં દબાવતા તમે.
બ્રેક દબાઈ દી.
પગ જ નહીં પોકતો મારે તો દબાવું.
ઓલન મારો. હા, ઓલન મારો.
અરે.
બોલો, જય બોલાવો.
દિલે જય બોલાવજે.
બોલો પૂર્વાભાઈ સાથે
માત કી જય. પછી બોલો, હું જય બોલું ને.
સીટ આગળ કરવાની.
એ ડાહલ જો
એ ભેગ તું ધૂપ કરતા કે માતાજીનું? હું ના આવ્યો નહીં.
તારે ઘેર કંકુ કે પલાળી.
અરે પેડા પેલી સળગતા હો પાછળ મંદિર ને માતાજી હો, પાછળ ખાતા ના તમે.
હો, ચેડે માતાજી.
ઓય જા બોલા બોલા જા.
જો મને પગલા પડાવો.
થાળી કંકુની લાઈન.
આવાને પગલા પાડી દીધા.
પગલા પાડી દીધા.
એ હે એ હે, પગલા પાડી દીધા.
એ
અરે.
બમ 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 બમ. લાવ પેડા લાવ.
સુષ્ટી સુષ્ટી
સુષ્ટી દસની સુષ્ટી.
એ સુષ્ટી, મારા મોબાઈલમાં હું તો આગળ લે. તાજી તાજી તાજી. મારા મોબાઈલમાં તો હાને સહી રોજ. હા જો, હા બોલી.
તારે છોકરા આવી જાઓ હવે.
તો આ વ્લોગર દાંતણ કર્યા વગર વિડીયો ઉતારવા વાળો વ્લોગર.
હા, તો વહેલા 4 વાગે ઉઠ્યો ભાઈ. બધાને 100 કીધા તને 4 કીધા.
મંગાવું તું કંકુ.
કારણ કે આજ છે ને વહેલું ઉઠવાનું હતું.
અરે રીલ બનાવજે છોરીને.
નહીં કપૂર બાપા, નહીં કપૂર બાપા, કપૂર બાપા તો ખોવાઈ ગયા.
રાખે. હવે કાકા ને
નીમા નીમા જો નીમા
હા, ભેગા અરે રીલ બનાવજે રાખ.
પગ પાડ્યો
કટ ચાલુ રાખજે હો.
2 મિનિટ.
એ પગલા પડી ગયો. ઊભી રહેજે એમને હો, ફરી ના જાતું, ફરતી ના.
ફરતી ના દસ્ટિંગ કરી, ફરતી ના ઉપર.
ઊભી રે, ઊભી રે, સીધી ઊભી રે.
સરસ
હા, હા, હતી નહીં આ છોરી.
ખાસ મસ્ત પાડે છે.
બસ
દષ્ટી ના દષ્ટી તારા
એ તમા પેલી નેની છોડી બીજી હે.
એ હે એ એ દિલા દિલા
પાજે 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 પાજે.
એ તારા પગલા નહીં પાડ્યા, એ ઓના પગલા નહીં પાડ્યા.
એ દિલા એ દિલા દિલા એ દિલીપ દષ્ટી દષ્ટી જોવે તો દષ્ટી નું રિએક્શન.
અમારે જધાને પાડ્યા. ભોણીને ભાઈ પગલા પાડવા પડે.
ભણી છે આપણે વાસ્કુજી ને ભરતસિંહ ને ભણી.
પાડે ના. હા,
હા
બાના પણ પગલા પાડી દીધા આપણે.
એ હે બગલા.
બોલો પ્રસાદ વેચે.
ની મૂચી કે ચોઈ ગયા.
આ રે ગાડી બેહડી પ્યાલે
આ રે બેઠી, આ બેઠી
લાય લાવજે લાવજે.
લાવ પાડ દો, પાડ દો રોહાવણા.
એ યાર રીશે બની બેઠી અંદર યાર.
હવે મને ખબર લાવજે.
લાવજો ને ભાવ ઉપાડી
નહીં પગલા પાડવા યાર લે. એ નાઈ નહીં કરતા.
લ્યો.
લે ઓલા ભાઈ પગલા પાડો આગળ.
એટલે કેટલાના પગલા ના મેલો.
નિમા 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 આમ ચાચી નસ
અલ્યા ઉપર ઉપર જો પાડ્યા, બીજા અલગ પાડવા તો. ઓને પાડી દો. હા, ઊભી રે. અરે વાહ નીમા વાહ,
હવે હારી હસી.
હારી હજી રોવરા હતા તમારી
હા, એવું હતું.
સંધ્યાને પડે જતા એને હુકમ બાકી રાખવી છે.
એમ તો પાડે.
સંધ્યાને પાડી દે, પાડી દે,
આરી આરી ઓ આરી.
પાડી દે.
પાડી દે.
પાડ દો, પાડ દો. આવતી રે, આવતી રે, પગલું છે
હા,
આ આવતી અમે તરખેડ થાય છે.
તાણે.
ચાર પાડવા જ પડે. થાળી ઊભી રહે, તું ઊભી રહે.
ને માટી માટી પગ
બસ લે. અને હવે તું તો પીળી ને
અલ્યા વજન તો તોડી નાખો.
મોટી મોટી.
હા, બેઠી આ તો ગાડી પર.
જો હારી.
આ તો રેડો હવે.
ખુશ થઈ ગઈ. તો ભરતસિંહને ત્રણેય દીકરીઓના પગલા પાડી દીધા અને કુટુંબ ખુશ છે, ટીમ ખુશ છે. ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ, સપનું પૂરું થઈ ગયું. તો ગોબા કોઈના આશીર્વાદ, તમામ ચાહકોનો સપોર્ટ. જય માતાજી.
તો હવે રીલ બનાવવું તો સાઈડમાં કરી રીલ બનાવી
આવો રીલ બનાવો.
રીલ બનાવી
ફોટો પાડ લ્યો આપણે. લે આ પેલા એવા આઈને ઊભા માથા
થોડી પાછી પાડજે ચાલા, થોડી ગાડી પાછી પાડો.
જેલા ભાઈ મસ્ત ના આવે છે ધંબલ મેલે એવું, ધંબલ મેલે એવું સારું હવે. અને આ દિલીપના પપ્પા આયા રોજ બતાવો નહીં.
મોજ છે મોજ, હાલવાના સમાન મજા.
સ્કોર્પિયો વાળા કપૂર બાપા, સ્કોર્પિયો વાળા.
એને કહેવાય કે અમનું ઓછું
હા.
તમારે તો વિડીયો આઈડી પૂછી ને તમે
તો જોઈ લો આપણે વ્હાઈટ ફોર્ચ્યુનર, મારી ફેવરેટ ગાડી.
વાય તો દેખાય જ છે, કહેવા ના આવે અમુક યાર. કરણજી પેલા ભાઈ જ્યાં ધૂપ કરવા જ્યાં છે.
હમણાં થાર આવી, સ્કોર્પિયો જોઈ દીધેલા તમારા.
જય માતાજી. ઘણા વર્ષોનું સપનું હતું કે આપણા વાગણે એક ફોર્ચ્યુનર ગાડી આવે, તો ગાડીઓ તો ઘણી બધી આવી પણ ફોર્ચ્યુનરનો વર્તો હતો એ પણ આજે પૂરો થયો માતાજીની દયાથી, તમામ ચાહકોના સપોર્ટથી અને મા બાપના આશીર્વાદથી. તો બધા ભાઈઓ અને બધા સાથી ભાઈઓ આવી આવી પ્રગતિ કરે એવી પ્રાર્થના.
જરા ધંબલ આવી.
હા હા, બોલજો દસ એમ.
ભાગડી વગર પાછું નહીં હેડા બાબુ. ભાગડી જો રાખી યાર.
સરસ. દિલા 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 ફૂમતાજી સ્કોર્પિયો વાળા. શરીર બાજુ, શરીર બાજુ માથા શની ટકરાણો જંપે.
ભાઈ આવજો ના ભાઈ.
તે દાડા અમે ઈલીને આવું દીધી યાર.
ઇલીને ઇલીને ઇલીને.
એ આવજો રા. એ ફૂમતાઈ, ફૂમતાઈ આવજો રા.
તું યાર બ્લોગર ઉતારે ના મેલ.
પણ આ મિલકી, હાલ મિલકી ગરીબાઈ.
આ મજા આવે, અમારો
વાતો ચાલુ રાખો. બલ્લો ઉતરજો, ફૂમતાજી આવે હજી.
બ્લોગર પૂરા ધામ આયા રે.
આવતારો, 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 એ જતા રહો. એ જતા રહો, ભરત.
એટલે હમણાં
ઓય આવતારો, રાધેભાઈ જોડે. રાધેભાઈ જોડે આવતારો.
વચ્ચે વચ્ચે જતા રહો.
એ ભાઈ એટલે છે થોડી ફોર્ચ્યુનર દેખાવા છે. ભાઈ ભાઈ કમ્પ્લીટ.
રીલ બનાવી.
હવે વાતો કરો બેકગ્રાઉન્ડ. ફૂમતાજી જાણે લાવે ફોર્ચ્યુનર. હા.
સ્કોર્પિયો નહીં લાવવાના હાલ તો.